મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠામાં અનોખી ભક્તિનો વિડીયો આવ્યો છે સામે. ધાનેરાના સિયા ગામમાં ગરમ રેતમાં 65 વર્ષીય ભક્તે ભગવાનની અનોખી કરી ભક્તિ. રાજસ્થાનના સંતની અનોખી 3 કલાકની ભક્તિમાં ભક્તો તલ્લીન. વર્ષ દરમિયાન ઉનાળાની ઋતુમાં આવતા ગરમીના 3 માસ દરમિયાન બપોરના 12 કલાકથી 15 સુધી ગરમ રેતીમાં એક પણ કપડાં પહેર્યા વગર સૂર્યદેવની તરફ નજર રાખી રામા પીરની માળવા ફેરવે છે. આ અનોખા ભક્તની ભક્તિ જોઈ આસપાસના લોકો ચકિત બની ગયા છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠામાં અનોખી ભક્તિનો વિડીયો આવ્યો છે સામે. ધાનેરાના સિયા ગામમાં ગરમ રેતમાં 65 વર્ષીય ભક્તે ભગવાનની અનોખી કરી ભક્તિ. રાજસ્થાનના સંતની અનોખી 3 કલાકની ભક્તિમાં ભક્તો તલ્લીન. વર્ષ દરમિયાન ઉનાળાની ઋતુમાં આવતા ગરમીના 3 માસ દરમિયાન બપોરના 12 કલાકથી 15 સુધી ગરમ રેતીમાં એક પણ કપડાં પહેર્યા વગર સૂર્યદેવની તરફ નજર રાખી રામા પીરની માળવા ફેરવે છે. આ અનોખા ભક્તની ભક્તિ જોઈ આસપાસના લોકો ચકિત બની ગયા છે.